અલ્યા ઓ ગોપાલભાઈ, મને સમાચાર મળ્યા હે કે તમારા કોક લગન ભાઈ, તમારે જાનુનું ઘર છે એ તો મને કહો.
બંગલા તારા પાકા પાયાના,
ઓહો, પાકા પાયાના ઘર હે, તમારે ચેવો ઘર હે મને કહેજો.
કાચી માટીના ઘર.
ઓહો, ના હોય, કાચી માટીના ઘર હે? તો મારા ભાઈ, તમે હવે તમારી જાનુન કેવી રીતના લઈ જાઓ તમારા ઘેર એ તો મને કહો.
કેમ લઈ જાવું મલક?
અલ્યા ગોપાલભાઈ, તો તમારી જાનુ શું કહે તમને?
જાને લે રીડા તારા ને હળે જાવો.
ઓહો, ના હોય. અલ્યા તો મારા ભાઈ, હવે મારી વાત માનો ને તો તમને એક વાત કહું, તો તમે હવે કરશો હું યાર, મને કહેજો આગળ શું કરશો?
એક ઝૂંપડું મારું.
અલ્યા ગોપાલભાઈ, પણ તમે હવે બીજું શું કરશો? તમે તો કોઈ પૈસાવાળા હો નહીં, તમે મારા જેમ ગરીબો છો. એના કરતાં તમે મારી વાત માનો ને તો તમે ચોક નોકરી કરો, નકર ચોક મજૂરી જતા રહો. દાડાની 300 રૂપિયા મજૂરી ચાલુ હોય અને તમે પૈસા ભેળા કરીને પછી શાંતિસર ધાબાવાળું ઘર બનાવજો. પછી તમારે જાનુન તમે તમારા ઘેર લઈ જાજો, પછી લગ્ન કરજો. તમારું શું કહેવું મને?
પગમાં વાગશે કાંકરિયું તને કેમ
ઓહો, ના હોય. તો તમારે જાનુન પહેલાં તમે સંપલ લઈ આલો મારા ભાઈ, પગમાં કોકરી વાગશે તો નહીં હેડી કે. યાર તમે યાર સંપલ લઈ આલો મારા ભાઈ, સંપલ તમે લાવતા નહીં પછી કોઈ પગમાં કોટી વાગશે. પહેલાં તમે સારી દુકાને જઈને હારા તમારે જાનુન સંપલ લઈ આલો.
સમજાવું રે?
ઓ ગોપાલભાઈ, તમારી જાનુ તમને ચાર નહીં કે હે લઈ જો લઈ જો, તો મારા ભાઈ ઘેર લઈ જો, તમને આવી જાનુ બીજી વખત નહીં મળે. મારી વાત માનો મારા ભાઈ, અને તમારા જાનુ તમે તમારા ઘેર લઈ જો.
મારે બાર મેડીના બંગલા.
અલ્યા તારી ગોપાલભાઈ, તો તમે મારાથી જુઠ્ઠું બોલ્યા એમ? તમારે તો યાર તમે તો રૂપિયાવાળા હો, તમે ખમતી પાર્ટી હો. વાહ રે વાહ માર ભાઈ યાર, પણ મને ખબર નથી યાર. મેં તમને પેલા મજૂરીને કીધું હતું ને, એ વાતને ખોટું ના લગાડતા, કારણ કે હું તમારો નાનો ભાઈ, હું નાનો ભાઈ સમજીને માફ કરજો. તો નમસ્કાર, જય માતાજી. હું છું આપણો જવાન ઠાકોર. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તો કોઈએ દિલ, કાળજા, ફેફડા કોઈએ લેવો નહીં, કોઈએ વિરોધ નહીં કરવો, ખાલી ફક્ત વિડીયો મનોરંજન માટે છે. તો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય માતાજી.